આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આજે ગુજરાતને સર્વશ્રેષ્ઠ રાજ્ય શ્રેણીમાં બીજા ક્રમાંકનો રાષ્ટ્રીય જળ પુરસ્કાર એનાયત કરાયો. નવી દિલ્હીમાં છઠ્ઠા રાષ્ટ્રીય જળ પુરસ્કાર 2024 અને પ્રથમ જળ સંચય જનભાગીદારી પુરસ્કાર એનાયત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જળની ઉપલબ્ધતા અને સુરક્ષા સુનિશ્ચિત કરવા તમામને સાથે મળીને કામ કરવા આગ્રહ કર્યો. તેમણે આબોહવા પરિવર્તન આજના સમયમાં જળચક્રને અસર કરી રહ્યું હોવાનું પણ જણાવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત રાષ્ટ્રવ્યાપી જન અભિયાન અંતર્ગત એકતા પદયાત્રાનું વિવિધ સ્થળોએ આયોજન કરાયું છે, જેના ભાગરૂપે આજે ભુજમાં એકતા પદયાત્રા યોજાઈ હતી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર આનંદ પટેલ તેમજ અગ્રણીઓએ લીલી ઝંડી આપી પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રા એમએસવી હાઈસ્કૂલ માધાપરથી શરૂ થઈ જ્યુબિલી સર્કલ ભુજ ખાતે પહોંચી હતી. આગેવાનો, મહિલાઓ, બાળાઓ દ્વારા વિવિધ જગ્યાઓએ પદયાત્રાનું ફૂલો અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વર્ષ 1971ના યુદ્ધમાં પોતાનો સહયોગ આપનાર વીરાંગનાઓએ પણ હાજરી આપી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એકતા યાત્રાના સમાપન સ્થળ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના શપથ લેવામાં આવ્યા હતા. એકતા પદયાત્રામાં સામેલ થયેલા વિદ્યાર્થીઓએ આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ ખાન કૌશરબાનુ છે. હું શ્રી કચ્છી લેવા પટેલ ઇન્સ્ટિટ્યૂટમાંથી આજે અહીંયા આવી છું. આજે અમે યુનિટી માર્ચમાં બધા ભેગા થયેલ છે માધાપરમાં કે આજે અમે સરદાર વલ્લભભાઈના 150મી જન્મ જયંતિમાં ભેગા થયેલ છે અને આપણને એ જ જણાવે છે કે યુનિટી સાથે આપણા દેશમાં કેમ આગળ વધીએ. અને આ જો યુનિટી માર્ચ છે, આપણા આખા ગુજરાતમાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટ અને અલગ અલગ વિલેજમાં જણાયેલું છે, જેનાથી આપણને શીખવા મળે છે કે સરદાર વલ્લભભાઈ પટેલે આપણા માટે શું શું કર્યું અને એમને કીધું કે યુનિટી માટે આગળ વધો.
મારું નામ હેત કમલકાંત ચૌહાણ છે. હું માધાપરથી આવું છું અને મારું કોલેજનું નામ શ્રી કચ્છી લેવા પટેલ નર્સિંગ કોલેજ છે અને આ એક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ ઉજવી છીએ. આખો દેશ ભારત વિકાસ થાય, એકજૂટ થાય અને એકજૂટતાથી આપણે વિકાસ કરીએ, એના માટે આપણે 150મી જન્મ જયંતિ ઉજવી છીએ અને જોડાય છીએ.
મારું નામ નોળી સુહાના છે. હું નલિયા ગામમાંથી આવું છું. મારી કોલેજનું નામ છે શ્રી કચ્છી લેવા પટેલ કોલેજ. આજે આપણે 150મી સરદાર વલ્લભભાઈની જયંતિ નિમિત્તે આપણે ભેગા થયા છીએ અને આપણે આવી જ રીતના એકતાનું કામ કરીએ અને સહભાગી થઈએ અને આવી જ રીતના આપણે એકતામાં બન્યા રહીએ.
એકતા પદયાત્રા અંતર્ગત આવતીકાલે 19 નવેમ્બરે ગાંધીધામ વિસ્તારની એકતા યાત્રા બપોરે 3 વાગે ઝંડા ચોક, મહારાવ ચોક, આદિપુરથી નીકળીને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ગાંધીધામ સુધી યોજાશે. 20 નવેમ્બરે માંડવી વિધાનસભા વિસ્તારની એકતા યાત્રા આશાપુરા મંદિર પ્રાગ પરથી નીકળીને ન્યૂ મુન્દ્રા ખાતે પહોંચશે. 20 નવેમ્બરે અંજાર વિધાનસભાની એકતા યાત્રા નાની નાગલ પરથી નીકળીને અંજાર શહેર ટાઉન હોલ પહોંચશે અને 22મી નવેમ્બરે રાપર વિસ્તારની એકતા યાત્રા કલ્યાણપર ગામથી શરૂ થઈને સ્વામિનારાયણ મંદિર સુધી યોજાશે.
રાજ્યમાં રસ્તાના સમારકામની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે મુન્દ્રા તાલુકાના લુણીથી હમીરમોરા માર્ગનું માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે. લુણીથી હમીરમોરા ગામને જોડતો 5.2 કિલોમીટર લાંબો માર્ગ નવીનીકરણ માટે ખેડૂતો અને ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ બાબતે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ સરકારમાં રજૂઆત કરતા માર્ગના નવીનીકરણ માટે 2 કરોડ 10 લાખ જેટલી રકમ મંજૂર કરવામાં આવી હતી. અંજારના ચાંદ્રાણી ખાતે કચ્છ જિલ્લા ઘોડેસવાર ફેડરેશનના ઉપક્રમે ઘોડેસવારી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 20 કિલોમીટર અને 40 કિલોમીટર એમ બે કેટેગરીમાં યોજાયેલી સ્પર્ધામાં ભુજ પોલીસ દળ, કચ્છ, કાઠિયાવાડ અને મુંબઈના ઘોડેસવારોએ ભાગ લીધો હતો. સ્પર્ધામાં ઉપસ્થિત સભ્યોએ કચ્છના અશ્વોની શારીરિક સજ્જતા આંતરરાષ્ટ્રીય સ્પર્ધાના માપદંડ સમાન હોવાનું જણાવ્યું હતું. જાણીતા રાષ્ટ્રીય ઘોડેસવારો દ્વારા અશ્વ માલિકોને ઘોડાની માવજત, ટ્રેનિંગ અને ખોરાક અંગે માર્ગદર્શન અપાયું હતું. હવામાન. જિલ્લામાં ઠંડીએ પોતાની પકડ વધુ મજબૂત કરી છે. ઉત્તર ભારતમાં થયેલા વાતાવરણીય બદલાવની અસર હેઠળ સરહદી કચ્છ જિલ્લામાં ઠાર વધ્યો છે. ઉતરાદા શીત પવનના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડાનો દોર યથાવત રહ્યો છે. નલિયામાં લઘુત્તમ તાપમાન આજે ગઈકાલની સરખામણીએ સામાન્ય ઘટાડા સાથે 10.5 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે મહત્તમ તાપમાન 33 ડિગ્રી રહેતા વાતાવરણમાં વિષમતા અનુભવાઈ હતી. મોડી સાંજથી સવાર સુધી વ્યાપક ઠાર બાદ દિવસે વાતાવરણ ગરમ હુંફાળું રહ્યું હતું. જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન 13.3 ડિગ્રી નોંધાયું હતું. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.